સુરતની ઓળખ બ્રિજ સિટી તરીકે થાય છે પરંતુ હાલમાં પાલિકાની નબળી પ્રી મોનસૂન કામગીરીને કારણે અનેક ભૂવા પડી રહ્યા છે તેથી સુરત હવે ભૂવા સિટી તરીકે ઓળખાય તો નવાય નહીં તેવી ચર્ચા લોકો કરી રહ્યા છે સુરતમાં એક ભૂવો રિપેર નહીં થાય ત્યાં બીજો ભૂવો પડી રહ્યો છે આજે ટ્રાફિકથી ધમધમતા ખાંડ બજાર વિસ્તારમાં ભૂવો પડતા ટ્રાફિક સમસ્યા વકરી હતી સુરતમાં ચોમાસા પહેલાં પાલિકાએ પ્રી મોનસૂન કામગીરી નબળી કરી હતી તેના કારણે શહેરમાં અનેક જગ્યાએ રસ્તા તૂટી જવાના બનાવ બની રહ્યા છે તો બીજી તરફ શહેરમાં અનેક જગ્યાએ ભૂવા પડી રહ્યા છે અઠવા ઝોનના વેસુમાં ભૂવા પડ્યા બાદ શહેરમાં અનેક જગ્યાએ ભૂવા પડતા પાલિકાની કામગીરી સામે પ્રશ્નો થઈ રહ્યા છે આજે સુરતના ટ્રાફિકથી ધમધમતા સૂર્યપુર ગરનાળા પાસે આવેલા ખાન બજાર વિસ્તારમાં ભૂવો પડી ગયો છે આ વિસ્તારમાં સતત ટ્રાફિકથી ધમધમતો વિસ્તાર છે તેને તે સમયે જ ભૂવો પડતા વાહન ચાલકોમાં ગભરાટ ફેલાયો છે આ ભૂવો પડતા પાલિકા તંત્રએ બેરિકેટિંગ કરી દીધું છે પરંતુ આસપાસથી જે વાહનો પસાર થાય છે તે ચાલકોને ભૂવો મોટો થાય તેનો ભય સતાવી રહ્યો છે સતત ટ્રાફિકથી ધમધમતા રોડ પર ભૂવો પડતા ટ્રાફિક સમસ્યા વકરી રહી છે લોકોમાં પાલિકાની કામગીરી સામે રોષ જોવા મળી રહ્યો છે